હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. જો આજ રક્ષાબંધનનો બીજો દિવસ એટલે કે એકમ છે અને રાધુ માસી અને કાનુ કાકો ને એ લોકો હજી અહીંયા હે, જીયાન ભાઈ આપણા, અને એ લોકોને આજ ક્યાંક બહાર જવાનું પ્લાનિંગ હતું ચોખંડા ભારતીબેનના ઘરે, પણ હવે લગભગ ત્યાં નહીં જાય અને બાકી બપોર પછી એ લોકો વહી જવાના. કાલે જ નૈના માસી ને ગોવિંદ કાકા એ બે કાલે જ વયા ગયા હતા, કેમ કે ખંભાળી એમ થોડું ઘણું કામ હતું અને આપણે જ્યારે મંદિરે ગયા ને ત્યારે એ લોકો વયા ગયા હતા. અને બાકી અટાણ ઘરમાં ઘરનું કામ કરવાનું હાલે હે. નિહિત ને વીરુ એ બે હોલમાં હે અને જીયાનભાઈ એનું એન્જોઈંગ ટીવી એન્જોય કરે હે. બાકી ચાલો આડાવડું બધું કામ ચાલુ હે અને આજે આપણે કંઈક ખાખરા ને એવું કંઈક બનાવવાનું કામ લેવાનું હે હાથમાં, કેમ કે રાજમોહી હે, બેન હે અને હું હા મમ્મી હે, આમ એટલે હે તો ફટાફટ થઈ જાય, પછી આપણે વેલેરું મામાના ઘરે જવાની, એટલે શું કહેવાય કે થોડું ઘણું બની જાય ને વેલેરું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આજ જો છોકરીઓને એમ છે કે કંઈક થોડું થોડું કરી લઈએ તો હાય તમને ઓછું થઈ જાય.
હા, ઓછું થાય ને કઈ થાય ટૂંકમાં. અમે બધા હઈ થોડું ઘણું ટૂંકમાં ધીમે ધીમે થતું જાય ને તો પછી કામ થાય.
હા હા હા, પછી સુરભીને વળી પાયસમ નદી કે મામાને ઘેર જવું હોય એ થોડું થોડું થઈ જાય તો વળી કામનું ટાણું હોય તો મેલ દઈ.
હા, ઓછું એવી રીતે થતું નહીં ને.
હા, તે હું તો
પેલા તમે રૂડી બાન કરતા તે આવી રીતે કરતા બધું.
હમ
હા, શું કરતા પેલા?
હા ના બેન, તઈ તો છે ને માણસ હાંજે કરી લેતું, હાંજે કરી લેતા ને એટલું બહુ એવું બધું કરવાનું ના હોય, લાડવા ને થેપલા ને પૂરી જ કરતા વધારે, કોઈ શીવડા ને એવું કઈ કરતા નહીં, થેપલા બહુ કરતા.
હે, ઠીક. હા, પેલા થેપલા બહુ કરતા.
તઈ ત્યાં કા હાંજે ને કા પાયસમ નદી લેતી, શેઠ નદી બધું દોઢ દી કરી લેતા.
ઠીક. હા,
ને હવે ત્યાં થોડું બધું થોડું થોડું આમ સુધારો આવ્યો ને એટલે હા, એટલે એમ હા, એટલે એમ પછી બધા થોડું થોડું કરતા જતા હોય, નવીન નવીન કરે એટલે વાર લાગે એમ.
હવે તો ટૂંકમાં વધતું જાય. હા, આગળ આગળ જમાનો વધે એમ બધું આગળ વધે. હા,
ને ઓલું તો બે જ વસ્તુ કરવાની હતી વધારે તા.
તઈ તમે અહીંયા જ છીતરી પૂજવા જતા?
તો એમ હિતરે પૂજવા આમ હાઈતમ કરવા જ જતી, ગામની રેણા હતી ને, હા હાઈતમ કરવા જતા ને.
ઠીક. હા હા, હાઈટમ ભરવા જતા. હા,
પછી તો ત્યાં અમારે હા બે જતી.
તમે બે વહી જતી તમે ને ભાભી? હા, બસ વડામાં એક હોય.
પછી વડામાં હોય ને આપણી છોકરી હતી ને,
ઓય હા, એ હોય તે વાંધો ના આવે.
હા, એટલે વાંધો ના આવતો. પછી વડામાં બીમાર થઈ ગયા ને તીકેણ પછી હું ના જતી. એમ તે તકલીફ થતી ને તીકેણે એનાથી બહુ ના થતું, તીકેણ પછી ના જતી, નકર તો અમે જાતી બે આઈટમ કરવાની.
ઠીક. હા,
પછી
ટૂંકમાં રાંધીને જતા, રાંધીને
હે ના, એ તો છોકરી હોય કરી લેતી, વડામાં ધ્યાન દેતા ને થઈ જતું.
ઠીક, એ બધા કરી લેતા કા? હા
ને પછી રૂડી બે વયા ગયા ને તીકેણે તો પછી બહુ હું જાજો ટાઈમ હાઈતમ કરવા ગઈ નહીં હું.
હા
કોક સમય ગઈ હું તો ગઈ હું હાવ એમ, બાકી ત્યાં સુધી અમે જાતી એમ.
હા.
પછી તો ગયા હોય તો હું છોકરીઓ કરી લેતી એટલે વાંધો નથી, પણ પછી જાજો ટાઈમ હું ગઈ નથી હેતમ કરવા એમ, નકર તો જાતી. નકર તો હા, તમે ઊંઘ ઘણી ઘણી નથી, ત્યાં જવાનું નતું, કંઈક બરફ હોય ને આમ તઈ જવાનું.
હા.
માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, કાલ પૂનમ ગઈ અને આજે હવે રાંધવાની શરૂઆત કરી દઈ તો ધીરે ધીરે બધું રંધાઈ જાય. તો પછી પાંચમને દી આપણે એ રાંધી પછી જાય. બીજું તો બા કરી લે કે આપણે રાંધી દઈ, બધું રંધાઈ જાય તો પછી જવા થાય વહેલું.
અને અત્યારે આપણે જો રાંધવાનું ચાલુ થઈ ગયું.
પૂડિયું કરી, આ ખાખરા કરી નાખ અને ચકરપાડા કરી નાખી.
ખાખરા કરવાના. હા
પછી કાલે આપણે શંકર ભગવાનનો મેળા છે ને, તો થાળ કરવો બપોર પહેલા. તો થાળ કરી લઈ બપોર પહેલા ને બપોર પછી ગાંઠિયા ને ચેવડો નહીં કરી નાખી.
ઠીક હે. હા હા,
એટલે ધીરે ધીરે રંધાઈ જાય. પછી કોઈ મૂંથાળ ને ખજૂર પાક ને લાડવા ને રહે એ ઓલે દી કરી રાખી.
એ તો બધું તૈયાર જ.
મેં બે ત્રણ દીમાં ધીરે ધીરે રંધાઈ જાય. પછી પાછું માલનું ટાણા કરવું હોય ને એ ધીરે ધીરે આદરી દઈએ તો પછી વાંધો નહીં.
હા, નકર પછી એક ધારું કરીને તો થાકી જાય હું,
હા, કંટાળો હોય,
કંટાળો આવે. આ તો ધીમે ધીમે કામ ચાલુ રાખવાનું કા.
ચાલુ કરશે એટલે વાંધો ના આવે. અને ટાણે સાઈ તો રેખાબેન છે, સુરભી છે, એટલે બધા ટેકો દઈએ એટલે વાંધો ના આવે. કઈ એક ખાઈતમ કરતા હું બાજ હતી અને પછી રાધમાં હતા. પછી એક તો ઘરનું કામ
હા,
એક તો
અમારા ભાઈ આયલા આવે અડવે અડવે. મારી છત્રી ને હાવ કુટેરીઓ કાઢી લીધો ને.
તો છત્રી બહુ કામ આવી.
હા, વરસાદ ભાઈ હમણાં બધી ધીરે ધીરે આવે, બધી પાછો વયો જાય.
આવી જાય તો સારું કહેવાય, વેલર બધા હાઈતમ તો સુધરી જાય.
હા, નકર ખબર ઓલે વરીએ કે.
એટલે આપણે તો નકર બધું કરશું ભાઈ તો પણ જણું ને પાણીનું રહે ખંભે પાવડા ને એવું એવું થાય.
હા, ગયા વર્ષે એમ જ થયું હતું કે
ગયા વર્ષે થાય તો બધું ઓલા મેં તો બહુ હલવાણા હતા ને.
હાચી ને મે માં હતી. હા હા હા, મામા ઘેર હતા આપડે.
હા, આપણે હાય તમને હાઈ જઈ ગયા હતા.
હા, અમાર ભાઈ છે ને એમ કહે કે તરવાનું બધું એને દઈ જ કંદોયો બનીએ.
એની છે ને ઓલા ખેરે ચકરી કરી ને એ બધી એની તૈયારી હતી. હવે એને સવારનું કેક નું તરી.
હું તરી હવારનો એમ કરે, આમ કઈ એવો થોડો શોખ જાય હવે.
પૂર્યો આવડીએ તો.
જય શ્રી કૃષ્ણ. હાલો, આપણે સાતમની રસોઈ ચાલુ થઈ ગઈ છે.
હા, રસોઈ બનાવવા
હા, ખાખરાથી શરૂઆત કરી દીધી.
થોડું ઘણું આજ કરી લે ને તો બસ કાલે ખાડ કરવો ને તે વાંધો ના આવે, નકર આજ કરવો તો હવે સોમવારે જ કાલે જ કરવું.
હા, સંકટ. હા, શ્રાવણ મહિનાનો સોમવારનો થાર બાકી છે.
બાકી રહી ગયો કડે સરખું
હા,
મારે તો બે વૈયા ગયા.
આ ત્રીજો સોમવાર આવી ને.
હા, અને પાછો આવીએ ને દહામ ન આવીએ વળી તે દી વળી શું વરસાદ હોય તો પછી મેળ ના આવે.
હા, પછી ના થાય. હા, હવે તો થોડીક રીવ વણવાની. પછી એક બાજુ ચૂલો પેટાવી દીધો હોય તો અહીંયા તેલ મૂકી દઈ તો મંડે તરાવા. હે,
ચક્કર પડે બાંધી બાંધી એમ.
હા, બાંધી લઈએ ને. આ વણાતા જાય એટલે તરાતી જાય ને ભેગા વણાતા જાય એવા નાખતો જવાય.
હા,
બે નીકળી જાય એક ભેગા કામ.
એ બાજુ ચૂલો પેટાવી લીધો હોય બાએ.
આ બાજુ ચૂલો પોતાઈ ગયો છે.
હાલો ભાઈ, તો આપણે ખાખરા બનાવવાના હતા તો ખાખરા બનાવી લીધા હે. મેં, બેને, રાધુ માસી વણ્યા હતા, મમ્મી ગોરિંડાઓ ઈ કર્યા હતા અને બાએ તૈરા હતા અને પછી બેન થોડીક વાર તૈરા અને હવે મમ્મી તો રહે અત્યારે. ને હવે શકરપારા બનાવવાના હે અને એના પછી થેપલા બનાવવાના હે. તો શકરપારાનો લોટ બંધાઈ ગયો હે અને વણતા આવીને એમ ડાયરેક્ટ તરાતા જાય ને તો વધારે સારું એમ. તો મમ્મી જરાક થોડાક ખાખરા હે ઈ તરે હે ને બા બેહી ગયા હે રોટલા કરવા. જો તો બા રોટલા કરે હે અને આ બાજુ
આ બાજુ ખાખરા એટલા રહે ને તું બે ત્રણ પટલા વણી તો ભર લે ને તો પછી આને નાખવા.
હા હા, તો આપણે જરાક શકરપારા હવે વણવા માંડી. આ બાજુ જો અહીંયા આ તરાઈ ગયેલ હે ને, બાકી થોડાક જ હવે ખાખરા તરવાના બાકી હે. અને આ બાજુ આ ભાઈના એક્સપેરિમેન્ટ આલે હે બધા.
જો અહીંયા અહીંયા બાત ઊંધો કર.
1.5 કિલાના શકરપારા ભાઈ. અને ઓલી બાજુ ભાઈ રોટલા કરી લીધા, હવે રોટલી કરે. હાલો ભાઈ, તો આપણે બધા બેસી ગયા અહીં જમવા. બટેકાનું શાક હે અને આમાં નીહુભાઈ ભેગા ભેગા રખડે હે. તો અહીંયા બેહી બેહીને ખાવા માંડાય એમ. ખાવા બટેકાનું શાક, ઓમ કારેલાનું શાક હે, પણ અમને ના જામે.
વિરેન કેવું બનાવ્યું?
હા હા ભાઈ, આમ સમોસા બનાવ્યા.
શાક ભરીને મીંગણા લોટ પેક તો કર ને એટલા નવીન કરી.
બટેકા હતા ક્રિએટિવ. અને ખાવા બેસી ગયા.
અને જો કચોરી.
હા, બધા ખાવા બેસી ગયા. હા, મમ્મી ની બધા અંદર બેસી ગયા રસોડામાં. આમ કઈ હમા હે નહીં, તમે બધા બહાર આવી ગયા. હાલો એન્જોય કરી લેવો જમવાનું.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારા તરફથી આપણા આ બ્લોગમાં. અને ભાઈ બપોર થઈ ગઈ ને કેટલા વાગી ગયા? 1:30 વાગી ગયો હે. મોબાઈલ હાથમાં હે પણ ભાન નથી, ખેતીની ભીડમાં એવો સૌ ને ભાઈ. હાથી આખો હું સવારમાં ચાલુ કર્યું ને ત્યાં વરસાદ આવી ગયો, તો તે કલાક જેવી બ્રેક રહી અને વળી પાછું મટન ચાલુ કર્યું, 1:30 વાગી ગયો હે. ને હવે આવ્યો બપોરા કરવા, હિરાયો નથી, તે ભૂખ લાગી હે. હાલો ખાઈને પાછું હાથી જ હાંકવાનું છે. અને આજે 10 તારીખ છે ને, 10 તારીખથી થોડુંક વાતાવરણમાં પલટો આવ્યો છે, એના લીધે વાદળાન થાય છે, વાદળછાયું વાતાવરણ છે, ઝીણા ઝીણા ખડ ઘણા ઉઠ્યા છે ને હાથીની હે ઉતાવળ. અને આ વર્ષે મગફળીમાં થ્રીપનો એટલી હદે એટેક છે ને કે વાત જ ના પૂછો. અમુક એ માંડવિયું પાડી નાખ્યું. અમારા ગામમાં અહીંયા અમુક અમુક ઘેરા પડી ગયા છે અને અમુક અમુક માંડવિયું બિલકુલ થાય એમ નથી, એવો વાયરસ છે. અને આમ જોઈએ તો થ્રીપનો એટેક હોય ને એવું લાગે છે. અને વધારે આગતરી મગફળી કે વાવણાની પહેલાં આપણે કેમ વાવી છે ઓરવીને, વરસાદમાં જ વાવી, પણ માથે પાણી પાવું પડ્યું હતું અને વૈશાખ મહિનાનું વાવણું, એટલે એ સિઝનનું જે વાવણું છે ને એમાં અહીંયા ગિરનાર 4 આ મગફળીમાં બહુ નુકસાન છે, લગભગ નથી થાય એમ કહી શકીએ આપણે. અમુક ઘેરા એવા કરી નાખ્યા છે. તો આપણે આગળ જો હું વયો આવ્યો ને જોતો આવ્યો, ગિરનારમાં અહીંયા થ્રીપ છે, 128 નંબરમાં થ્રીપ બહુ છે, તો એના લીધે મગફળીની હાલત ફેરવી નાખી. ઘણા ખેડૂત બહુ હેરાન છે, પણ ખેડૂત છે કિને કહેવા જાય, ક્યાંય કંઈ કાંઈ આવે નહીં, તો એવી હાલત છે. તો આપણે દવાનો રાઉન્ડ ખાસ જલ્દી લેવાની જરૂર છે. એની પહેલાં હાથી હાલે ને એ હાકી લઈ અને વાહે લગો આપણે કાલ કે પરમ દિવસે દવાનો રાઉન્ડ લેવો છે. તો આજે લગભગ જો હવે વરસાદ નહીં આવે, રેડા નહીં આવે તો હાથી હાલી રહે. આપણે છેલ્લી કટકીમાં તો હાલી ગયું હતું, પછી ફુવારા મૂક્યા એટલે એમાં કંઈ જરૂર નથી, પણ વચલી કટકી અને મોટો ભાગ ચાલુ છે અત્યારે હાથી, તો લગભગ આજ બપોર પછી ખેંચ કરીને હાકી લેવું છે ને હાલી જાય ને તો કાલથી આપણે દવા ચાલુ કરવી છે. લાઇટ આવજાવ બહુ કરે છે અહીંયા, તો આપણે ઉતાવળ નથી પાવાની, ભલે લાઈન ચાલુ કરી હતી પણ કલાક હાકીને બંધ કરી દીધી છે. પાણાવારીએ ચાલુ છે પણ લાઇટ છે નહીં, લગભગ 1.5-2 કલાક થઈ ગઈ. અહીંયા ભાણામાં નાખી દીધું છે ને હાલો જેને બપોરા કરવા હોય. અમારી દુબી માસ્ટરી બત્તી મંદ થઈ ગયો ને તે લઈને રખડે છે.
આજના પપ્પાને કહે સવારમાં, પપ્પા કહે કે તું કે જાતા ખરો કે ભાઈ ભેગો રમે કે ભાઈ કયો નતો ધકે તું કેમ નથી જતો એ કે.
હા હા
પછી આ ભાઈ કહે કે હું કે રમવાનું જ છે હજી કે મારે.
હા
પછી હું તમને દેખાડજે પછી વાત કરું.
હા હાલો ભાઈ શક્કરપારા. આજે હાઈતમની રસોઈ માંડી થાવ. હજી તો આજે એકમ હે કે એકમ છે તો એ ઠીક. હા, તો હાઈ તમે હવે હાવ નજીક આવી ગયા હે ને, 15 તારીખે જ છે ને? 15 ઓગસ્ટના હે શીતળા સાતમ. તો એડવાન્સમાં બધાને હેપી શીતળા સાતમ અને હેપી જન્માષ્ટમી.
10 તો થઈ ગઈ.
હાલો બપોરા કરવા
સાંભળો મારા.
ભરેલ કારેલાનું શાક. હું ચાલુ કરી દઉં પછી અમારી બેન વાત કરે. અમારી બેન આવ્યા પણ જરાય વાર ભેગું રહેવાનો ટાઈમ નથી મળતો.
પછી હે ને જીયાની પપ્પાને કહે કે પપ્પા હજી કે આપણે રોકાવું હે ને, પપ્પા કે ના ના કે ભાઈ કે આજ તારીખે આપણે જવાનું જ છે. પછી થોડીક વાર થઈ કે પપ્પા કે આજે આપણે 10 વાગે જવાનું હતું. પપ્પા કહે કે 10 તારીખે વાગે નહીં ગઈ કે એમ નહીં કે રાતના 10 વાગે કે આપણે અહીંથી હાલતા થાવ. તો તેની મમ્મી હતા કે તો એ કે આપણે કઈ કઈ પૂગી તો કે જઈ પૂગી તઈ કે મારેથી કે અટાણું જઈ રહેવું જ છે. પછી ભાઈ કઈ તો એમ ભાઈ રહી ગયા ને તો અમાર ભેગો હે રહેવું હે.
હા હે જીયા, અહીં રહેવું જીયું? પછી
હા, રહેવું હોય, ભણવું હોય
તારે ભણવામાં રજા હે કે
તો એ શું કાંઈ ભણવું
ના રે ના, બચારાને કામ રજા.
બે દિનની જ રજા આવી આજની? કાલ જવાનું હે તો હાતમની રજા ના પડી.
રહેવે તો ના.
ભાઈ અમારે જીયાનભાઈને રજા નથી. હાલો વાતું ને સાપોડા નથી મારવા, ખાવા માંડું. ભરેલ કારેલા હે ને મજા આવે હે ખાવાની.
તો ટાઈમ થયો હે કંઈક 3:45 જેવો. આપણે પાછા આ બાજુ આપણે એક ધારીવાળા રસોડા તરફ પ્રસ્થાન કર્યું. એમાં થેપલા બનાવવાના હે, વળી ગાંઠિયા બનાવવાના હે ને એવી બધી તૈયારી પાછી થવા માંડી છે. હાલો આજનો આપણો આખો દિવસ આ રાંધવામાં જ વયો છે. હાલો તો આપણે થેપલા થઈ ગયા હે, જો એરિયા અહીંયા ભાઈ ને રાધુ મહી વળ્યા ને મેં તૈરા. મારી પેલા મમ્મી તરતા હતા ને હવે ગાંઠિયાની વારી આવી. મમ્મી કહેવાય કે ભરી દે હે, હું આ તરતી આવું હું. આજ સ્પેશિયલ કંદોયા જેવી ફિલિંગ આવે છે. ખુરચી નાખીને અને બેહી ગયા તાવડે. અને અમારા ભાઈ વિડીયો ઉતારે છે.
અને જો થેપલા એ મસ્ત ના બની ગયા હે.
મસ્તી ના હે હો થેપલા, ભાવે એવા હે ગાંઠિયા ને થેપલા.
અમારા બાન થેપલા બહુ ભાવે.
મેં આમાં હળદર ના નાખ્યું, કે ખારું ને હળદર ભેગું થાય તો રાતા થઈ જાય. કઈ વસ્તુ બનાવી, ચાર વસ્તુ બનાવી દીધી છે.
થેપલા જરાક જ વારમાં બની ગયા.
આજના દીમાં ચારો ચેવડો નથી બનાવવાનો.
એ હજી કાલે આપણે દાદાનું શંકર દાદાનું થાર કરી એ પછી ચેવડો પછી.
હાલો અમારા જીયાનભાઈ, રાધુબેન ને કાના કાકાની બધા જાય છે અને હું નીલુભાઈ ને બા અમત્રણીને આવજો કેવાય એવા હતા.
હાલો ભાઈ, હાથી હાકીને આવી ગયો છું ને હાથીનું જે મનમાં હતું ને એ બધું કામ આપણે કમ્પ્લીટ કરી લીધું.
પાણી
અમારું ભાણું જો ફતુર કરે છે, મારા ઘરથી બોટલ જટી ગયું ને દેખાડી ન શકતા એટલે લાચારી છે ભાઈ એટલી બધી. અને આપણે જો હાથી એટલી હૈદે હાંક્યું ને કે આપણે રાપું થઈ રહી. જોતા રાપની હાલત કરી છે, આમાંય ગરમ પડી ગયું, ઓલી રાપમાંય ગરમ પડી ગયું, એટલું હાંક્યું હે. અને વારા બાંધીને હાંક્યું એટલે આપણે ખડમાં છે ને ઘણો બધો રાહત થઈ જાય. આમાં પાયડું હલવાતી જાય ને ભેગું આવતું જાય. એટલે હાલ આપણે હાથીનું કામ કમ્પ્લીટ કરી લીધું મનમાં હતું. હવે નેહડે ને મારે હાંકવું તો છે હજી છેલ્લી કટકીમાં, પણ હવે એકવાર આપણે હે ને દવાનો રાઉન્ડ લેવાનો છે ને તો એની પહેલાં આપણે આ બધું તૈયાર કરવાનું છે. આજે રવિવાર છે એટલે દવા એગરા બંધ હશે, કાલ સવારમાં કદાચ દવા લઈ આવીએ બાપુ તો 10-11 વાગે આપણે ચાલુ થાય. તો અટાણે જો આ બધું તૈયાર કરી લઈ, કેલબો ઓલી નોજલું લોઢિયો ને બધું ચડાવી લઈ, હાથી કાઢી નાખી.
આપણા માથામાં મસ્તીનું તેલ નખાઈ ગયું હે, મમ્મીએ નાખી દીધું હે અટાણે. ને રાધુમોહીન જીયાનભાઈની બધા વયા ગયા હે, એના પપ્પા પાછા અત્યારે ફુવારા ફેરવવા ગયા હતા, એના રાજુ કાકા એ કરી લીધું હે ને હવે પાછા પાણાવાળી બાજુ ચક્કર મારવા ગયા હે. અને બાકી તો નોર્મલી આપણું ઘરનું બધું કામ હાલે હે ને કાલ શું કરવું એનું બધું સેટિંગ હાલે હે. આપણો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, કેમ કે હાંજ પડવા આવી છે ને મારે હજી થોડું ઘણું કામ કરવાનું હે. તો આપણો વિડીયોનો અહીંયા કરી દઈ એન્ડ. મળશું આપણે કાલના એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો બધા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.